રીક્ષા ચાલક સાથે સુષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર આરોપીઓની શાન ઠેકાને લાવી પોલીસ. ઉત્રાણ પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું. આરોપીઓએ રીક્ષા ચાલકને લૂંટી સુષ્ટિ વિરુદ્ધનું તેની સાથે કૃત્ય આચર્યું હતું. ઉત્રાણ વિસ્તારમાં મોટા વરાછા ખાતે થયેલ લૂંટનો ભેદ ઉકેલાયો. એક જુવેનાઇલ સહિત કુલ ત્રણ ઈસમોની રીક્ષા ચાલકને લૂંટી તેની સાથે સુષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. ઉત્રાણ પોલીસે એક જુવેનાઇલ સહિત કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી તેઓનું કર્યું રિકન્સ્ટ્રક્શન. ગત એકવીસમી જાન્યુઆરીના રોજ મોટા વરાછા વિસ્તારમાં તળાવ પાસે મુસાફરના સ્વાંગમાં આરોપીઓ રિક્ષામાં બેઠા. બાદમાં અવાવરું જગ્યાએ રિક્ષા રોકાવી આરોપીઓએ રીક્ષા ચાલક સાથે ચપ્પુ બતાવી લૂંટ કરીને સુષ્ટિ વિરુદ્ધનું તેની સાથે કૃત્ય આચર્યું. રિક્ષા ચાલક સાથે કરેલ કૃત્યનો આરોપીઓએ વિડીયો ઉતારી મોબાઈલ તથા રોકડા રૂપિયાની લૂંટ કરી. રિક્ષા ચાલકના હાથ બાંધી પોતે રિક્ષા ચલાવી આરોપીઓ તેને સરથાણા વિસ્તારમાં મૂકી ફરાર થયા હતા. પોલીસે આરોપી વિજય ઉર્ફે વિરાજ ભોજલિયા અને અર્જુન ભોજલિયાની ધરપકડ કરી. આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો હતો. બંને આરોપીઓની ધરપકડ કરી પોલીસે ઘટના સ્થળે લઈ જઈ તેઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું.
તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રાત્રિના અરસામાં સુરત શહેરના મોટા વરાછા તળાવ પાસેથી એક રિક્ષા ચાલક ના રિક્ષામાં ત્રણ અજાણ્યા ઈસમોએ ભાડુઆત તરીકે બેસી રિક્ષાને અલગ અલગ જગ્યાએ ફેરવેલ, જેમાં રિક્ષા ચાલકને અલગ અલગ જગ્યાએ ફેરવીને એક અવાવરું જગ્યા પર તેની સાથે લૂંટ કરેલી, માર મારેલો તેમજ ફરિયાદી એટલે કે રિક્ષા ચાલક સાથે સૃષ્ટિ વિરોધનું કૃત્ય કરેલું. જે બનાવની ફરિયાદી દ્વારા જાણ કરવામાં આવતા ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો નવ, એકસો ચાલીસ બે વગેરે કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો અને ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી સ્થાનિક ઉત્રાણ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી. આ સાથે ઝોન ફાઇવ એલસીબીની પણ ટીમ બનાવવામાં આવેલી અને અજાણ્યા ઈસમો કે જેણે આ કૃત્ય કરેલ છે તેની ઓળખાણ કરવા તેમજ તેને એરેસ્ટ કરવા માટેના વિવિધ પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે વિવિધ ટીમો દ્વારા ત્રણ આરોપીને ઓળખાણ કરવામાં આવેલી અને ટૂંક જ સમયમાં તેઓની ધરપકડ પણ કરવામાં આવેલ છે.
ત્રણ ઈસમો પૈકી એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, તેને જે જે બોર્ડ તરફ મોકલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત બે ઈસમો વિજય ભોજવિયા તેમજ તેનો ભાઈ અર્જુન ભોજવિયા, બંનેની ધરપકડ કરી રિમાન્ડ મેળવવામાં આવેલ છે. ભૂતકાળમાં વિજય વિરુદ્ધમાં અમરેલી પોલીસ સ્ટેશનમાં અપહરણનો પણ ગુનો દાખલ થયેલ છે. આ ઉપરાંત સુરત શહેરમાં પણ અલગ પોલીસ સ્ટેશનોમાં તેના વિરુદ્ધ ગુના દાખલ થયેલ છે. તે તમામ બાબતની તપાસ હાલ ચાલુ છે. સમગ્ર ઘટનાની જાણ થતાં સુરત શહેર પોલીસના જે પોલીસ કંટ્રોલ રૂમમાં લગાવવામાં આવેલ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં તમામ સીસીટીવી ફૂટેજ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. તમામ ડિટેક્શન માટે ઝોન ફાઇવની તેમજ ઉત્રાણ પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવવામાં આવેલી અને લગભગ ચાલીસથી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓની ટીમો દ્વારા અલગ અલગ દિશામાં કામગીરી કરવામાં આવેલી, જેમાં ટેકનિકલ સર્વેલન્સની કામગીરી, હ્યુમન ઇન્ટેલિજન્સની કામગીરી પણ કરવામાં આવેલી અને સમગ્ર બાબત જે છે એ લગભગ છત્રીસ કલાક જેટલા ટૂંકા ગાળામાં ઉકેલવામાં આવેલ છે.